No, ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજકોટમાં આવેલી ખ્યાતનામ કે સ્કૂલ દ્વારા એક ધોરણ છની વિદ્યાર્થીની કે જે છેલ્લા ત્રણ મહિનાથી તેના સિનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા એને ઉપર રેગિંગ કરવામાં આવતું હતું તેને હેરાન પરેશાન કરવામાં આવતી હતી ત્યારે આ દીકરી અને તેના ફેમિલી દ્વારા મેનેજમેન્ટને વારંવાર રજૂઆત કરી હતી પણ ક્યાંક મેનેજમેન્ટ પોતાની સ્કૂલની રેપ્યુટેશન બચાવવા માટે થઈ અને કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહોતા આવ્યા ત્યારે આ દીકરીએ કંટાળી અને સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પોતાની વેદના ઠાલવી હતી અને પોતાનું દુઃખ કીધું હતું ત્યારે છેલ્લા ત્રણ દિવસથી આ ઘટનાઓ

આવો કોઈ ભેદભાવ જો વિદ્યાર્થીઓ સાથે કરતા હોય છે આરટી ના વિદ્યાર્થીઓને અલગ ટ્રીટ કરતા હોય છે તો આવનારા દિવસોમાં તમારી પર ખેડ નથી અને સિવાય સ્કૂલે સ્કૂલે જઈને પહેલા બોલલો કાર્યક્રમ કરશે